નમસ્કાર, ગુજરાત તકના વેધર એનાલિસિસ સાથે હું છું કશ્યપ. જે પ્રમાણે ગુજરાતની અંદર સ્થિતિ બદલાઈ રહી છે, એકાએક 24 જ કલાકની અંદર હવામાનમાં પલટો દેખાય છે અને તે બાદ વરસાદની શરૂઆત થઈ જાય છે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર ફરી એક વખત મેઘરાજાએ ગઈકાલે એટલે કે 24 કલાકની અંદર જ પોતાનું પ્રચંડ સ્વરૂપ દેખાડ્યું હતું. આખી રાત ગાજવીજ સાથે વરસાદ પણ રહ્યો અને હવે ગુજરાતની અંદર શું સ્થિતિ થવાની છે તેના વિશે આજના વિડીયોમાં વાત કરવાની છે. એ ઉપરાંત જોઈ લઈએ કે આજે કઈ કઈ સિસ્ટમ ક્યાં સક્રિય છે, કયા જિલ્લાઓને આજે પ્રભાવિત થવાના છે. તો બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા આ તમામ જિલ્લાઓ પ્રભાવિત થવાના છે. એ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગર, પંચમહાલ હોય, મહીસાગર હોય, આ તમામ જિલ્લાઓની અંદર પણ મેઘરાજા આજે વરસે તેવી શક્યતા છે. એ ઉપરાંત વડોદરા, સુરત, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં પણ વરસાદની ચેતવણી આપવામાં આવી છે. ત્યાં સારો એવો વરસાદ નોંધાય તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. જોઈ લઈએ કે આવનારા 24 કલાકની અંદર ક્યાંથી ક્યાં સિસ્ટમ પસાર થવાની છે. તો જે પ્રમાણે વિંડી કહી રહ્યું છે તે પ્રમાણે ગુજરાતના કચ્છને પણ સાંજ સુધીમાં ધમરોળે તેવી શક્યતા છે. આવતીકાલની અંદર પણ આ સિસ્ટમ ફરી એક વખત સુરતમાં પણ છે, કચ્છ જિલ્લામાં છે, સૌરાષ્ટ્રમાં છે, અમદાવાદ, મધ્ય ગુજરાતમાં છે. એમ એમ કરીને આવનારા 6થી 7 તારીખ સુધીમાં ગુજરાતમાં ભારે વરસાદ ફરી એક વખત દેખાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. એ ઉપરાંત ગુજરાતની વાત કરીએ તો હાલ ગુજરાતમાં એવી કોઈ સિસ્ટમ નથી કે જેને કારણે રેડ એલર્ટ હોય, પરંતુ હા, ગુજરાતના દક્ષિણ ગુજરાત હોય તેમાં પણ ચેતવાની જરૂર છે, સૌરાષ્ટ્રમાં પણ ચેતવાની જરૂર છે, કારણ કે દરિયાઈ કાંઠાનો જે પટ્ટો છે, દેવભૂમિ દ્વારકા હોય કે પછી ગીર સોમનાથ હોય, જુનાગઢ હોય, પોરબંદર હોય, અમરેલી, ભાવનગર, આ તમામ જિલ્લાઓની અંદર પણ ફરી એક વખત સારો એવો પવન ફૂંકાય તેવી પણ શક્યતા છે. અને 6 તારીખ સુધીમાં પવનની તીવ્રતા 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે. અને ગુજરાતમાં એક નવી સિસ્ટમ પણ સક્રિય થઈ છે, જેને કારણે સાર્વત્રિક ગુજરાતની અંદર વરસાદ થશે સપ્ટેમ્બરના પહેલા અઠવાડિયાની અંદર, એટલે કે જ્યાં સુધી ગણેશ ચતુર્થી આવશે ત્યાં સુધીમાં સારો એવો વરસાદ ફરી એક વખત નોંધાય તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. તમારા જિલ્લા કે તાલુકાની અંદર વરસાદ છે કે નહીં મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.